Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર સ્વઅધ્યયનપોથી સોલ્યુશન જોવાના છીએ. ચેપ્ટર નંબર બે, પ્રાણીઓમાં પોષણ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચલો આપણે જોઈએ સ્વઅધ્યયનપોથી સોલ્યુશન ચેપ્ટર બે, પ્રાણીઓમાં પોષણ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરા ટીકની નિશાની કરો. એક, પતંગિયું ખોરાક ગ્રહણ કેવી રીતે કરે છે? તો જવાબ આવશે ચૂસીને. બે, મનુષ્યમાં પાચનની શરૂઆત સૌ પ્રથમ કયા અંગ દ્વારા થાય છે? તો જવાબ આવશે મુખ ગુહા. ત્રણ, નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? તો જવાબ આવશે યકૃત. ચાર, વાગોળનાર પ્રાણીઓના પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? તો કહે છે, જવાબ છે અધાંત્ર. પાંચ, ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ એ કયો ફેરફાર છે? તો જવાબ આવશે રાસાયણિક. છ, નીચે આપેલા એકથી ચાર કેટલાક પદાર્થ ખાદ્ય પદાર્થો છે. એક, બાફેલા અને પીસેલા બટાકા. બે, ગ્લુકોઝનું દ્રાવણ. ત્રણ, બ્રેડનો ટુકડો. ચાર, સરસવનું તેલ. ઉપરનામાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી કાળો રંગ આપે છે? તો જવાબ આવશે એક અને બે, એટલે કે બાફેલા અને પીસેલા બટાકા અને ગ્લુકોઝનું દ્રાવણ. સાત, નાના આંતરડાના રસાંકુરોના સંદર્ભે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? એક, તેમને ખૂબ જાડી દિવાલ હોય છે. બે, પાતળી અને નાની રક્તવાહિનીઓ સપાટીને ફરતે નેટવર્ક ધરાવે છે. ત્રણ, તે નાના છિદ્રો ધરાવે છે જેમાંથી સરળતાથી પોષક ખોરાક પસાર થાય છે. ચાર, તેઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે. તો જવાબ આવશે બે, ત્રણ અને ચાર, એટલે કે બીજા, ત્રીજા અને ચોથા નંબરનું સાચું છે. આઠ, ગળેલો ખોરાક અન્ન નળીમાં નીચે તરફ જાય છે કારણ કે? તો જવાબ આવશે એક, જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નવ, મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ લખો. મનુષ્ય ખોરાક ચાવીને અને ગળીને અંતઃગ્રહણ દ્વારા ખાય છે. દસ, મનુષ્યના પાચનતંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? તો મનુષ્યના પાચન અંગોમાં મુખ ગુહા, એટલે કે એની અંદર દાંત, જીભ, લાળ ગ્રંથિ હોય છે. અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વારનો સમાવેશ થાય છે.
પ્રશ્ન અગિયાર, અંતર્ગ્રહણ એટલે શું? તો ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતર્ગ્રહણ કહે છે. બાર, મનુષ્યના દુધિયા દોત પડી જાય અને નવા દોત આવે છે, સમજાવો. તો પ્રથમ સમૂહના દોત શૈશવકાળ દરમિયાન વિકાસ પામે છે. જે અસ્થાયી દોત હોય છે તે માટે તે છ થી આઠ વર્ષની ઉંમરે પડી જાય છે. તેઓને દુધિયા દોત કહે છે. દુધિયા દોતની જગ્યાએ કાયમી દોત આવે છે. કાયમી દોત જીવનકાળ દરમિયાન રહે છે અથવા તો વૃદ્ધાવસ્થામાં કે દોતના રોગ થતાં પડી જાય છે. તેથી દુધિયા દોત વીસ હોય જ્યારે કાયમી દોત બત્રીસ હોય છે. તેર, મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શું ફાયદો થાય છે? એ જવાબ છે, નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી તેમાં ખોરાક લાંબો સમય સુધી રહે છે. આ સમય દરમિયાન પિત્તરસ, સ્વાદુરસ અને આંતરરસ ખોરાકમાં ભરી ખોરાકનું સંપૂર્ણ પાચન કરે છે. માટે ચૌદ, નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. તો નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાને રસાંકુર રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકને શોષણ સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુરમાં કુરોમાં સપાટીની નજીક પાતળી અને નાની રુધિર કેશિકાઓનું જાળું જોવા મળે છે. રસાંકુરોની સપાટી પાચિત ખોરાકનું શોષણ કરે છે અને શોષાયેલ ખોરાક રુધિર વાહિનીઓ દ્વારા શરીરના વિવિધ અંગો સુધી પહોંચે છે. પંદર, ઓઆરએસની ક્યારે જરૂર પડે છે? તો જ્યારે શરીરમાંથી વધુ પડતું પાણી અને ક્ષાર નિકાલ થાય ત્યારે ઓઆરએસની જરૂર પડે છે. દાખલા તરીકે ઝાડા, ઉલટી. સોળ, વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? તો જવાબ છે, વાગોળનારા પ્રાણીઓ અન્ય રૂમિનન્ટ એટલે વાગોળ કાઢનારું પ્રાણી નામે ઓળખાય છે. સત્તર, વાગોળનારા પ્રાણીઓમાં અધાંતરનું મહત્વ જણાવો. તો નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે જેને અધાંત્ર કહે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે જે પાચનમાં ઉપયોગી થાય છે. અઢાર, અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? તો જવાબ છે, અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં રહે છે. ઓગણીસ, અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? તો અમીબામાં ખોટા પગને ફરતે ફેલાવે છે અને ખોરાકને પોતાના કોષરસ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. ખોટા પગ દ્વારા સૂક્ષ્મ કણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે. વીસ, અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? તો અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. એકવીસ, જઠર પાચન ક્રિયામાં કઈ રીતે મદદ કરે છે? તો જઠરમાં ખોરાક આવે ત્યારે તેની અંદરની દિવાલમાંથી સ્ત્રવતા શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસ ભરે છે. શ્લેષ્મ જઠરની દિવાલને હાઇડ્રોક્લોરિક એસિડની અસરથી રક્ષણ આપે છે. હાઇડ્રોક્લોરિક એસિડ બેક્ટેરિયાનો નાશ કરે છે, એસિડિક માધ્યમ બનાવે અને પાચક રસોને કાર્યરત કરે છે. જઠરમાં ખોરાક બરોબર વલવાય છે અને અર્ધ પ્રવાહી બને છે અને પાચક રસ પ્રોટીનનું અંશતઃ પાચન કરે છે.
બાવીસ, નીચે આપેલા પાચન માર્ગના અંગોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો નાનું આંતરડું, જઠર, મુખ ગુહા, મોટું આંતરડું, અન્નનળી અને ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલું છે કયું આવશે? મુખ ગુહા એક નંબર આપ્યો, અન્નનળીમાં બે નંબર, જઠર ત્રણ નંબર, પછી એ નાનું આંતરડું એમાં ચાર નંબર, અહીંયા ચાર નંબર છે અને પાંચ નંબરમાં મોટું આંતરડું. એ રીતે આપણે ક્રમમાં લખી શકીએ. ત્રેવીસ, નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે બી, પાછળના છેડે મુક્ત હલન ચલન કરી શકે છે. તો પાછળના છેડે મુક્ત રીતે હલનચલન કરી શકે છે, વિધાન ખોટું છે. ચોવીસ, આપણે ઘણીવાર ઉલટી કેમ થાય છે? તો આપણે જે ખોરાક ખાઈએ છીએ તે અન્નનળી મારફતે જઠરમાં પ્રવેશે છે. જઠરમાં પાચક રસ ઉત્પન્ન થાય છે, જે ખોરાકને પચાવવાનું કામ કરે છે. કોઈ કારણસર જો આ ખોરાકનું પાચન ન થઈ શકે તો તે પાછો અન્નનળી અને મોં દ્વારા બહાર નીકળે છે, જેને આપણે ઉલટી કહીએ છીએ. પચીસ, પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતરણ કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? તો પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતરણ કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું જરૂરી છે. છવ્વીસ, યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. તો યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે, જે ચરબીના પાચનમાં મદદ કરે છે. સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે, જે પ્રોટીનના પાચનમાં મદદ કરે છે. પ્રશ્ન સત્યાવીસ, નીચેના અંગો સાથે સુસંગત જોડો. તો અહીંયા એને વિભાગ એને વિભાગ બી સાથે આપણે જોડવાના છીએ. તો એક પિત્તાશય, તેમાંથી પિત્તરસ, સ્વાદુપિંડ, તો સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ, ત્રણ જઠર, તો જઠરમાંથી પાચક રસ અને ચાર નાનું આંતરડું, તો એમાંથી એમ એમાં શું હોય છે? રસાંકુરો. અઠ્યાવીસ, નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં કાર્બો કાર્બોહાઈડ્રેટનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે. ઓગણત્રીસ, દર્શાવેલ ઘટકોના પાચન દરમિયાન રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. રમ્યાનું રૂપાંતરણ, તો ચરબી, તો એનું પાચન થઈ ફેટી એસિડ અને ગ્લિસરોલ, પ્રોટીન એનું પાચન થઈ એમિનો એસિડ, કાર્બોહાઈડ્રેટ એનું પાચન થઈને શર્કરા. ત્રીસ, સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણી સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે.
એકત્રીસ, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ નથી કરતા? તો જવાબ છે ઘાસમાં સેલ્યુલોઝ આવેલું હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યમાં હોતા નથી. બત્રીસ, મને ઓળખો. હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું. તો જવાબ આવશે અમીબા. ત્રણ, પ્રવૃત્તિ. મનુષ્યના પાચન તંત્ર તંત્રના દરેક અવયવની આકૃતિ પૃથ્થા પર દોરી તેને ક્રમમાં ગોઠવો અને દરેક અંગનું કાર્ય જણાવો. તમે પ્રવૃત્તિ કરી શકો છો. ચાર, પ્રોજેક્ટ કાર્ય. તમારા ગામમાં આવેલા તબેલા અથવા કોડની મુલાકાત લો અને નીચેના પ્રશ્નોના જવાબ મેળવો. અહીંયા તમે તમારા ગામની અંદર કોઈ તબેલો, કોડ હોય તેની મુલાકાત લઈ અને તમારા શબ્દોમાં પણ જવાબ લખી શકો છો. અહીં પ્રશ્નોનો જવાબ આપેલા છે, પણ તમે તમારી જાતે લખી શકો છો. પ્રશ્ન તેર, પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? તો પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ખાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. ચોત્રીસ, પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં પાણી અને ખોરાક અને પાણી આપવામાં આવે છે? તો પ્રાણીઓને દિવસમાં ત્રણ ત્રણ વાર, સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર ખોરાક અને પાણી આપવામાં આવે છે. પાંત્રીસ, પશુઓને પાણી પીવડાવવા માટે શી વ્યવસ્થા છે? તો પશુઓને પાણી પીવડાવવા માટે હવેડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થા હોય છે. છત્રીસ, પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? તો જવાબ છે પ્રાણીઓના વાળ સમયાંતરે કાપવામાં આવે છે, અમુક સમયે નવડાવવામાં આવે છે, અમુક સમયે ખરી કાપવામાં આવે છે. સાડત્રીસ, પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? તો દરરોજ પ્રાણીઓના મળમૂત્રને સાફ કરવા જોઈએ, જેને વાસીદું કહે છે. અમુક સમયે તેની જગ્યા પર ટાસ કે ભૂકો નાખી કોરા કરવા જોઈએ. તો આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર બે પ્રાણીઓમાં પોષણનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.